મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે પૌષ માસના વદ પક્ષની એકાદશી એટલે કે ષટતિલા એકાદશી વ્રતની કથા સાંભળીએ તથા વ્રતનું મહાત્મય સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. પોષ વદ અગિયારસે સ્નાન કરી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. ચંદન, અંબર, કપૂર, અક્ષત, અબીલ, ગુલાલ, પુષ્પ ભગવાનને અર્પણ કરવા અને ખીચડીનું નૈવેદ્ય કરી ભગવાનને ધરાવવું. રાત્રે જાગરણ કરી અને યજ્ઞ કરવો. પૂરું કોળું નાળિયેર કે સોપારી અર્પણ કરવા. હવે આપણે વ્રતની વાર્તા સાંભળીએ. એકવાર નારદજીએ પૂછ્યું, હે ભગવાન, આ ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે તે જણાવો. ભગવાને કહ્યું, હે નારદ, મૃત્યુલોકમાં એક બ્રાહ્મણની સ્ત્રી ખૂબ જ ધર્મનિષ્ઠ અને અનેક વ્રત કરવાવાળી હતી. તે બારે માસના વ્રતો વિધિપૂર્વક કરતી. તે ગરીબ બ્રાહ્મણ અને કુંવારિકાઓને પ્રેમથી તલ દાનમાં આપતી, પરંતુ તેને કોઈ વિષ્ણુ ભક્તને દાન આપ્યું ન હતું. તેથી હું તેની કસોટી કરવા માટે પૃથ્વી પર કપિલ સ્વરૂપ ધારણ કરી હાથમાં ભિક્ષાપાત્ર લઈ તેની પાસે ગયો. તેને મને પૂછ્યું, હે બ્રાહ્મણ, તું અહીં કેમ આવ્યો છે? હું ભિક્ષા માંગવા આવ્યો છું, મને ભિક્ષા આપ. બ્રાહ્મણે તો ગુસ્સે થઈ બોલી, ભિક્ષા વળી સાની? આમ કહી તેને મારા વાસણમાં માટીના બે ચાર ઢેફા નાખી દીધા. પછી હું અદૃશ્ય થઈ ગયો. થોડા સમય બાદ તે બ્રાહ્મણી મૃત્યુ પામી. વ્રતના પ્રભાવે સ્વર્ગમાં આવી. માટીના ઢેફા આપવાના કારણે તેને સારું ઘર મળ્યું, પરંતુ તેમાં અનાજનો એક પણ દાણો ન હતો. ભોજનના સમયે તેની થાળીમાં માટીના ઢેફા જ મુકાતા. આથી કંટાળી અને બ્રાહ્મણીએ ભગવાન પાસે ફરિયાદ કરી. જવાબમાં ભગવાને તેને ઉપરવાળો પ્રસંગ કહી સંભળાવ્યો અને પછી તેની ઉપર દયા કરી કહ્યું, તું ફરી તારે ઘરે જઈ તારા ઘરમાં બેસી રહે. તારે ત્યાં સ્વર્ગની અપ્સરા આવશે અને તને બારણા ઉઘાડવા કહે તો તું કહેજે કે મને ષટતિલા એકાદશીનું પુણ્ય આપો તો જ બારણું ઉઘાડું. જ્યાં સુધી પુણ્ય આપે નહીં ત્યાં સુધી બારણા ઉઘાડતી નહીં. પછી બ્રાહ્મણી ઘરે આવી ભગવાનને કહ્યા પ્રમાણે જ અપ્સરાઓને તને ષટતિલા એકાદશીનું પુણ્ય આપ્યું ત્યારે તેણે બારણું ઉઘાડ્યું. જેવું બારણું ઉઘાડ્યું કે વૃદ્ધ બ્રાહ્મણીની જગ્યાએ સર્વ અપ્સરાઓ સર્વાવે એવી દેવી રૂપવાળી આ દેવાંગીના બની ગઈ. અપ્સરાઓ પણ આશ્ચર્ય પામી. બ્રાહ્મણી બોલી, આ તો ષટતિલા એકાદશીના પુણ્યનો પ્રતાપ છે. અપ્સરાઓએ બ્રાહ્મણીને વિનંતી કરી કે તેની પાસેથી વ્રતની વિધિ જાણી લે અને પછી સમય આવીએ તે એકાદશીનું વ્રત કરી કૃતકૃત્ય થયા. આથી તે દિવસે કુસંજાઈનો ત્યાગ કરી શક્તિ પ્રમાણે બ્રાહ્મણને તલ અને વસ્ત્રનું દાન આપવા. તેમાંથી દરેક જન્મે આરોગ્ય મળે છે, ગરીબાઈ, દુઃખ અને કમનસીબીનો નાશ થાય છે, બધા પાપોમાંથી મુક્ત થવાય છે. આમ આ એકાદશીના વ્રતના પ્રભાવથીને દરિદ્રતા, ગરીબાઈ, દુઃખો સર્વે દૂર થઈ સુખ શાંતિમય જીવન મળે છે. તો સર્વને મારા જય શ્રી કૃષ્ણ.